Vadodara શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર બેંકમાં જતી મહિલાના મોપેડની ડેકી તોડીને તેમાંથી રોકડ રકમની ઉધાન કરીને કરનાર એક સગીર સહિત બે આરોપીઓની Vadodara ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જ્યારે ચોરાયેલા ચાલીસ હજારમાંથી ચૌદ હજાર જેટલી રોકડ રકમ પણ રિકવર કરાઈ. ગત ઓગણત્રીસમી ઓક્ટોબરના બપોરના ત્રણથી ચાર વાગ્યાના અરસામાં એક મહિલા ફરિયાદી દ્વારા તેઓના મોપેડની ડેકીમાંથી રૂપિયા ચાલીસ હજાર રોકડની ચોરી થઈ હોવાની ફરિયાદ વારસિયા પોલીસ મથકે નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે વારસિયા પોલીસ અને Vadodara ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી અને હ્યુમન સોર્સના મદદથી તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ત્રણ શંકાસ્પદ ઇસમો સંગમ ચાર રસ્તા પાસે જ્યારે મહિલા ફરિયાદી ફ્રૂટ લેવા માટે ઊભા હતા ત્યારે તેઓને મોપેડની ડેકીમાં રોકડ રકમ મૂકતા જોઈ ગયા હતા. જે બાદ તેઓએ પીછો કરીને વારસિયા રિંગ રોડ પર આવેલી એસબીઆઈ બેંક પાસે મોપેડ પાર્ક કરીને મહિલા બેંકમાં ગયા બાદ તેની ડેકી તોડીને તેમાંથી મૂકેલ રોકડ રકમ ઉઠાંતરી કરીને પલાયન થઈ ગયા હતા. સીસીટીવીના માધ્યમથી પોલીસે ત્રણેય આરોપીઓની ઓળખ કરી હતી અને જેમાં મોઇન ખાન, મહેમૂદ ખાન પઠાણ અને મોહમ્મદ હુસૈન ઉર્ફે કાલુ મિર્ઝા સહિત અનેક સગીરની ઓળખ થઈ હતી. આ ત્રણેય આરોપીની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરતા પોલીસને જોઈને મોટરસાયકલ પર બે આરોપીઓએ ભાગવાની કોશિશ કરી હતી, જ્યારે ક્રાઇમ બ્રાન્ચે તેઓને કોર્ડન કરીને ઝડપી પાડ્યા. પોલીસ પૂછપરછમાં તેઓ પાસેથી ચોરી કરાયેલી ચાલીસ હજારની રોકડ રકમ સામે ચૌદ હજાર રોકડ રકમ રિકવર કરવામાં સફળતા મળી છે. આરોપી મોહમ્મદ હુસૈન ઉર્ફે કાલુ સામે મારામારીના ચાર, મોપેડની ડેકીમાંથી રૂપિયા ચોરી કરવાના કુલ ત્રણ એમ કુલ સાત ગુનાઓ નોંધાયેલા છે. જ્યારે ગુનાહિત પ્રવૃત્તિમાં એક વખત પાસામાં ગયેલા હોવાનું સામે આવ્યું છે અને પોલીસે બે આરોપીઓની ધરપકડ કરીને ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને ચૌદ હજાર રોકડ રકમ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે.